મારે આનું લાગે કરિયાણું પતી ગયું, ડોશી બોગા પાર પાર કરે. કરિયાણું લઈ આવવું પડશે લાગે. ભત્રીજા, કેટલો લે લે?
હા. અરે આયો.
અટક.
આયો, આ ઠેલી લે લે તો.
કેટલી લેવા તો?
ઓહો.
અરે જલ્દી.
હેલો.
નકર કાશી પાછી બોગા પાર પાર કરશે.
ના પાડે, જલ્દી હેલો, લેતા કરિયાણું પણ અત્યારે દુકાન ખુલી છે.
અલે તારા ભાડી દુકાનો બધી ખુલ્લી છે. તું ભત્રીજા, હું ઢીલો ઢીલો હેડું છું.
હું લેવાનું આ મરચું હળદર ભાઈ.
તાર કાચી ઓલે ઘાઘરો લેવાનો મોટો દઈ તે પહેલે જ તું કર નહીં કર.
માની બી આવો.
હું માની પહેરો? મરચું હજાર તેલનો ડબ્બો નહીં લેવાનો? તારા નાખા કરાવવા મરી જતો તું.
ના.
ના તે.
એ ટસા છે ડોહી હોયથી.
તારી ઠાઠડી લેવા ખબર નહીં પડતી, ત્યાં દેખાતું નહીં, કરિયાણું લેવા હેડ્યો હું.
અને તારે છે ને મતું હે તને કરિયાણું વાત કરી.
તારા બાની દુકાન ખુલ્લી જાય કર.
ટસા ચોથી ખુલ્લી છે એકન કરિયાણું હોયથી દુકાન ખુલ્લી હોય તારા માટે ઉઘાડી હોય તારા માટે.
ઉઘાડી જ હોય છે.
અમા માટે,
જા હેડ, હું આવજે ઉઘાડી છે. હેડ હેડ હોયથી રિક્ષા તૈયાર છે.
લે તારા આબુ હોય તો.
હેડ.
અમા માટે બધું ઉગાડ્યું આ.
આ હું ઉઘાડું? કશું ઉઘાડું નહીં. હેડ હોયથી.
બધું ઉઘાડું છે, તારા તારા ઠેકાણો નહીં.
હા હેડ રિક્ષા. આ પેલી રિક્ષા નવી રિક્ષા. હેડો ચલો પારી. અત્યારે કરિયાણું ઉઘાડું હોય રાત વખત. હા પારી.
ઉઘાડું જ હોય છે.
લેવા આજે કરિયાણું થઈ રહ્યું છે, આપણે કરિયાણું લેતા આવીએ.
બંધો બંધો બંધો. અરે માર માર. હજી હેડો કદે. હા લે.
લેવડો.
પણ મેં પકોડી ખવડાવી પછી હો.
હા, તો પકોડી બકોડી બધું ખાજો, પણ હેડો ને અત્યારે.
બીજો આ બીજો.
આ બે ફ્રી ફાયર રમી અને હું લઈ લેજો.
યાર જોની યાર. ફોન લાવ્યો તો હું મગજ કો લે કાકા પકડજો.
અરે પેલો મારી ગયો.
યાર મારી ગયો, માર ગેમ ચાલુ હતી. કાકા મેં ઘર લઈ આવું.
લેવડો, આપણે કરિયાણું લેવા જવાનું, હેડો.
પકોડી ખા. યાર મગજની પથારી ફેરવી દીધી. એ હું ગેમમાં પડી રહ્યો.
હેડો, ચોકન જવાનું.
ખાવાનું સુરત તારા
ગેમ રમવાની જ હોય ને તારે.
ખાવાનું તો પકોડીઓ ખાવાની.
કચરી બચરી લેજે તું.
કચોરી લેવાનું હોય.
ઓ દલપુભા,
તો હેડે.
આ કચોરી ખવડાવી દપોભાઈ, કચોરી ખવડાવી.
આ કરિયર લેવા જવું હોય યાર.
આવો દપાભાઈ, આવો આવો, કચોરી ખવ.
લેડો આપણો વાળા ઘાટ.
અમારે છોકરાને પકોડી ખવડાવી જવું છે.
પકોડી ખાવા લે, લઈ લેજે હેડો.
લેવડો.
આ હું માર ડોશી યાર બોખા પાર પાર કરતી કે તું કરિયાણું લઈ આવું.
હા,
કે યાર મારે તો ડોશી લોહી પી જાય છે.
એટલી દુકાન હજી હતી, હેડ હેડ કરજો.
આ દુકાન તો આઈ અને આ દુકાન તો બસ છે.
અલ્યા ગલ્લો બંધ છે, તાર પાસે તાર કોણ ખોલશે? હા દપાબા, આ જયદીપા લાબા તાર શું છે?
આ તમારે જયદીપબા લઈને આયા.
છો ગલ્લો બંધ તો છે તાર બાનો.
અલ્યા તું મરી જા મરી જા, મારા બંધમાં ખુલ્લી હોય ને દુકાન તો કહું લઈ પાછા વળી જઈએ.
વાત કરી તો વિસનગર જવું પડશે.
કાકા પકોડી ખાવાની હે.
ખબર નહીં પડતી, ગલ્લો તો બંધ છે.
હા હા, લઈ ગયો.
ડબ્બોમાં હું લઈને આવી? દુકાન તો બંધ છે.
હા તો વિસનગર જવું હોય તો વિસનગર હેડો.
વિના કે હેડો
ભલે કાકા ખાવાની
હા
ચાલ આ પાડી.
પકોડી.
હા, લઈ જાઓ, હેડો.
અલે લઈ આવો બોલાવો
કેટલી વાર છે?
લે હેડો.
આ છોકરો ને આકા નાખી.
પકોડે ખવડાવો છોકરા બધો.
હા હેડો.
તાર હેડો.
પકોડી ખાવાની હે.
તારો એ પકોડ બકોડ ખાવા લઈને આયા છો અહીંથી.
શું કહેવાનું, આ લોહી આ ગોડા આ
આ તમારે અંગાત
હું લે લઈને આવો છો
મરી ગયો
થયો ને અમારે આ બે
ઘાટી.
મરી ગયો.
અંગાત થયા.
ના પાડીએ તોય.
લોહી પી ગયા તો હું.
તાર હોય ના પાડે લઈને આયા છો.
હા, લેડો, વિસનગર ગયો છે.
હા, ઘરમાં બાવો શીલો આ ડોશી કઈ કઈ થાક્યો. આ એલઈડી પેલા હોમ થિયેટર વાળી બધું પાકી નહીં ને આ બધું બગાડ્યું છે. આ તરસી એ ઓછી જ નહીં કોઈ. આ જોજે, બાવો બાવો શું કરે છે મારા ઘરમાં. આ 15 કલાકનું મકાન બનાવી પણ રાખતી જ નહીં હરખું. આ બધું શું ગંધાતું કર્યું છે? હવે ખાટલા પથરવા નહીં નહીં. આ મને પથરી દે દે. આજ તો આવે એટલે ધોકા જ મેલું પેલા બેરામાં બેરામાં. મને ગમો જવા દે. લે આ પોપટદેવ.
આયો.
આવ ગયા છે ને તમે આ આગા પાછા ધોઈ છે પા. એ ડોશી તો પૂછવાના આવે છે.
હા, જો આવો ને યાર. બીજા લઈને આવવું પડે.
ડોશીની રજા લેતા લાગો છો બા. મને એવું લાગે છે.
યાર, છોકરું લઈને આવો ઘાટ.
તમે ડોશીથી બીવાતા લાગો છો. આવો.
હા, મંગાઈ જા.
બેહો બેહો.
આ બે. બે ભત્રીજા.
બે લે, પાણી બોણી પીવો.
લ્યો.
અમારા આ ડોશી રાખે જ છે પાણી એક જ.
ના ના, રાખવું પડે.
હું ભરીને છે પાવ પીવો જ કહેજો બીજું.
હા, તું ઘણું થઈ ગયું. બોલો, મંગાઈ ચાલો જો.
જો પેલા અમે ને આ હંસો રાખતા.
હા.
જો તમે બતાવું, આ હંસો રહ્યો ને.
અરે આ મંગાઈ મશીન હારું લાવેલો તે.
એ ગોડા.
કોનું કરવાનું?
આ મશીન નહીં.
તાનું હો.
આજે તો પેલી શો વળતા આપણા ગૈરિયા વાળા, તને યાદ નહીં? તું તો ગયડો થયો તો ભૂલી આનું છે.
આ રહ્યું હે? આ લઈને આવો કે આમાં ગામમાં એક દાડો.
આ જો. આ જો.
યાર, માંથી ચોરો કી.
આ ડોશીમાં બધું પેક કરી નાખ્યું યાર અમાર. આ જો.
જાતે કરતા નહીં, જેટલું શેપટ શેપટ કર્યું તે.
જો. આ બધું હે ને યાર, છોકરો રાજમાં આવી ગયું ને એટલે આ બધું એવું થઈ જાય છે. જો, આ શિવ વાળા મશીન હંચો કહેવાય.
લઈને આવો અમારી યાર.
પણ એક પાણીના 10 રૂપિયા નહીં લેતા પાહા.
હા,
જૂનો જમાનો જો, 100 રૂપિયા લઈએ છીએ.
તો અત્યારે તમે લઈને આવશો, તમારે તો બધો પેલું કરશી.
ઓમ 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 કરવાનું, ઓમ ઓમ કરવાનું અને તો સાબરી મેળવાની.
પછી?
પછી આમ ઊંધી પા દેવાની.
અરે.
ખાધી કે નહીં શિવ?
ખાધી યાર લોટ.
એવું?
તાન.
હું કહેતો હતો, હમણાં આપણો ગોમમાં જ્યાં નહીં.
યાર, તાન જઈએ વાપરવા.
તો ઓટો મારીએ અને પેલા ગોડા છે ને બા આપલા દલપુજી ને પેલા જયદુભાઈ, પેલો સુરો ગોડો.
પેલો ગોડાર.
અરે ગોડાર.
હા.
ખોલ્યો.
રહ્યો ને પેલો.
લંગરો લંગરો હેડા નું નામ એનું.
લંગડો.
ઓય રહ્યો. મિલ દો યાર.
હવે છે.
આગારો આમ આગારો.
પકડાવ.
આ મારે આ લાઈટ જોજો, ઘણી તારી બંધ થઈ જાય છે યાર.
બાકી આવું મકાન બનાવીએ તો એ લાઈટ હરખી
આપણા વજાજીને કીધું છે, જોજો, સોય સોય ડુંગું કાઢી છે.
એ ના બોલાય યાર.
આ સોય ડુંગું એ ગાલી નહીં.
એ તો
આ એક ગોરો કરીને જતા રહ્યા છે.
એનું કોમ ના લે, પોલ મારું ઘર.
ના, એ કોમ સારું કરી એમ તો બધું અંડરગ્રાઉન્ડ કોમ કરાવ્યું એમ. પણ આ ગોરો એકલો આલ્યો હે. તેમાં ગોરા ઘરમાં ચાલે? આ સોરી જેવું ઘર કર્યું છે મીએ અને આ ગોરો એકલો ચાલે? એલઈડી મારવા કીધું તો ગોરું લગાવી જતા હે. આવા ને આવા.
પેલું પોપટિયું પેલું રીન બીજું પાર્ટનર એને કીધું તે પંખા જોજે, આ જૂનો પંખો માં ઠોકી આવે છે.
ઓવા. અરે આ એને તો ઘેર ડોશીનું હેઠતું નહીં ને એવું આવ્યું છે પંખો લગા.
આવા ને આવા આ હેલ્પર બન્યા છે પા.
હા.
ખર્ચીને કશું કરતા જ નહીં.
એના ડોશીએ ઘેર છૂટો વાટકો મેલે.
આ ટ્રેક્ટર લેવું ને લે ભાઈ, રમજે.
લાવો લાવો.
અરે આ વાદે કે તમારે ગમશે બાબલો?
એ તો જતો રહ્યો.
એના તો ઘેર કઈક પડે હી. શું કરવા હી?
ના, એ ના, એ છોકરો હી. હા, મને આ તો એ તવી લેવી તારું.
તવી હું ખાવાની?
તારા બોડા પસારે.
ના પોપટજી બનાવો, મૂછે મૂછે બનાવું તમે.
હા, બનાવાય હેડ જો. હેડો પેલા આઈ ગયા છી.
મૂછે બનાવું યાર.
ઓય બનાવો.
ઓય ભજી હવે.
ના ના.
હા, કાળા હાથ તને છો લુખાણા ઓય તો ખીજવ તારા કપાલી.
હાલો ખાઈ.
હે
હોળી
ડાબી મોટો થઈ ગયો. એ મારા
અરે યાર.
તું જા ઘઉં પડી રે કે ના પડી રે?
ઘઉં તો પડી રહ્યો પણ આ છોકરો આ ખાતો નહીં કે બધા
છોકરો
છોકરો ખોટો માથા ચડાવો છો, પકોડો બકોડો ના ખવડાવવાનો.
અલે પકોડીઓ ખાવાની પછી હવે જઈએ ગોમમાં બેહીએ આપણે, તે હવે વાતો બાતો કરીએ યાર, રિક્ષા બેહીએ આપણે.
આ
હા, હવે રિક્ષા બેહીએ. બસ બસ, આટલો ઘણું થઈ ગયું. બસ બે બધા આટલો બે ભાઈ. આ કઈ ઘઉં બહુ વાયા કે ના વાયા?
ઘઉં આયા કાલ પૈયા આવી યાર.
કેવા હી ઘઉં?
ઘઉં તો હારા હી.
એવું? અલે આ તારી આ બધા શું નાઠ્યા છે લે અત્યારે અડધી રાતના?
લે આ બાબાજી, શું કરો હોય?
આ કરિયાણું થઈ રહ્યું તો બધાને કરિયાણું લાગે વિનગર જવું.
રાતનો કદી
તારા ભાઈ અત્યારે કરિયાણાની દુકાન છે.
આ લઈને આયા યાર કી જયદોબા લઈને આયા.
હાલ યાર કરિયાણું લેવો, ડોશી બોઘા પાર પાર કરે, શું કરવાનું કેજો?
એવું
પકોડીઓ છોકરા કી પકોડીઓ લેવાની કી.
કરિયાણું થઈ રહ્યું તો આ કી અમારે બજાર તો વિનગર તો હેડો કી લેતા
અલે ભાઈ તમે કેટલા ગોડા છો?
અલા છોકરો લોહી પી જાય યાર.
આ રાતના 11 વાગ્યા, અત્યારે કોઈ દુકાન ખુલ્લી હોય?
આ છોકરો લોહી પી જાય
ખુલ્લી છે યાર.
પણ તમે યાર મોટા થઈને આ દલપુજી.
અમારે છોકરો રીહોણો કે પકોડી ખાવી, પકોડી ખાવી.
એ છોકરો તો બધો ગોડો કહેવાય. તમે યાર સેવા માણસ છો.
આ છોકરો લોહી પી જાય યાર, શું કરવાનું?
મોટા થયા, ગયડા થયા, આ છોકરા ત્રણ છોકરોના બાપ થયા તો શરમ નહીં આવતી? આ 11 કેટલા વાગ્યા પોપટજી, તારા મોબાઈલમાં જોજો લે.
પણ આ તો 12 વાગે, 12 વાગે કી છોકરો પણ શું કરવાનું?
આ છોકરો રીહોણો એવું કરે.
અલા ગોડાવાદી શું જો હતા એ?
ખબર નહીં પડતી.
અલા જેપી બાપુ, આ જયદુભાઈ એ ગોડા છે. હું હતું કે હવે તે 12 વાગ્યા, 11 વાગ્યા ને વિસનગર.
પણ કરિયાણું તો લેવા જવું જ પડશે યાર, મારે ડોશી બોઘા પાડી રહી છે ઘેર.
અરે આટલા વાગે ના હોય લે.
અમારે છોકરો રીહોણો પકોડી ખાવા.
જો હતા ને અમારે શું?
અલા, રિક્ષા કોની હે?
રિક્ષા તો ખબર નહીં યાર કોની હે.
ભાઈ ની.
એ ભાઈ આવ્યો નહીં, બહાર ગયો, મૂકી ગયો.
લઈ લો તમે.
લે, લઈ લે હેડો કે.
આ થોડી મારા બાની સાથે લઈ લઉં કોનારિયા.
આબુ હોય તો હેડો, ના આબુ હોય તો કોઈ નહીં, બારું હાલશું.
અલે મારી નહીં કોનાળ.
ના હોય તો હેડો,
નેકળ નેકળ જ લુખવાળો છે તે આઈ હતી.
જાના બોડા.
આ એ ગોડા તો સ્વતી હેડે આવું આવા ને આવા ને યાર પોપટજી, આ તો આવા છો ને લાવો છો માણસો.
આ પેલું જોજે, પેલું ગોડું, આ બોડા લઈને હેડીએ જ્યાં છોકરા હતા અડધી રાતે.
ગોડા તો નાયો નહીં.
આ તો બધા ફેલ છે. આ રાતી વાળા બાને દુકાનો ખોલી છે ત્યારે ગયા છે કર.
તો કીવાની હોય ને દુકાનો.
આ પેલું ડફલું હરખીના રોટલો ખાતા આવડતું નહીં, દોત તૂટી ગયા છે અને કરિયાણું લેવા હેડ્યું પાછું.
અને પેલું ગોડું સુરું.
ડોશીના ગુલામ છે, ડોશીના. એટલે આ પેલું સૂર્યું વઢું છે.
આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો હતો. તો અમારો Gujju Comedy 64ની ચેનલ તમે ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.